આજરોજ રાજકોટ બાર એસોસિએશનના સેક્રેટરી નિલેશભાઈ પટેલ મારું નામ છે અને રેવન્યુ બાર એસોસિએશનની જે રજૂઆત છે અશાંતધારાના પ્રશ્ને, એના માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. મહત્ત્વની રજૂઆત એવી છે કે સરકારશ્રી દ્વારા જે નોટિફિકેશન અશાંતધારા માટે છેલ્લે બહાર પાડવામાં આવ્યું તેમાં ઘણા સર્વે નંબરનો સમાવેશ કરવામાં આવેલ નથી અને આ જે સમાવેશ કરવામાં આવેલ ન હોય ને અગાઉ જ્યારે પરિપત્રથી સમાવેશ કર્યો હતો એમાં બાકી રહી ગયેલા સર્વે નંબરના દસ્તાવેજ થતા નથી, એટલે દસ્તાવેજ ન થાય અને ત્યાં પરમિશન પણ ન મળે એવા પ્રશ્ન ગૂંચવણા ઊભા થયેલ છે. જેથી દસ્તાવેજ કરવામાં વકીલોને અને પક્ષકારોને ઘણી અગવડતાનો સામનો કરવો પડે છે. ઘણા માનો સોદા થયા હોય ને એની પરમિશન સરકારશ્રી દ્વારા, કલેક્ટરશ્રી દ્વારા આપવામાં આવતી નથી અને સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા એવા દસ્તાવેજો નોંધવામાં નથી આવતા. તો આવા જે સર્વે નંબર છે એને સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ કે ભાઈ, આ સર્વે નંબરનો ખરેખર સમાવેશ કરવામાં આવેલ છે કે નહીં, અથવા તો જો સમાવેશ કરવામાં આવેલ હોય તો એણે ડાયરેક્ટ કલેક્ટરશ્રી મારફત તમામ કચેરીઓમાં જાણ કરવી જોઈએ કે ભાઈ, આટલા સર્વે નંબરનો સમાવેશ કરવામાં આવ્યો છે, જેથી પરમિશન લેવામાં પણ સુગમતા રહે અને કલેક્ટરશ્રી દ્વારા એની પરમિશન આપવી એવી સૂચના પણ આપી શકે. અને જો એ સર્વે નંબરનો સમાવેશ કરવામાં ન આવ્યો હોય તો એણે જે તે કચેરીને, સબ રજિસ્ટ્રારને સૂચના આપવી જોઈએ, ભાઈ, આટલા સર્વે નંબરનો આમાં સમાવેશ કરવામાં આવેલ નથી, તો એના દસ્તાવેજ સબ રજિસ્ટ્રાર કચેરીમાં જે કાંઈ રજૂ થાય એને સત્વરે નોંધી આપવા અને કોઈ દસ્તાવેજ પરત કરવાના નથી એવી સ્પષ્ટ સૂચના આપવી જોઈએ. હવે આજની અમારે કલેક્ટર કચેરીમાં જે રજૂઆત કરવાની છે એ બાબતે જો સરકાર ગંભીરતાથી નહીં લે તો વકીલો આને જનવ્યાપી આંદોલન બનાવશે અને આ બાબતે હડતાલ, સૂત્રોચ્ચાર અને રાજકોટ બંધના પણ એલાનો આગામી સમયમાં આપશે. એટલે આ બાબત ગંભીરતાથી લેવી જોઈએ. આ બાબત છે એ લોકોનો પ્રશ્ન છે, આ વકીલોનો કોઈ અંગત પ્રશ્ન નથી. વકીલો જ્યારે પરમિશન લેવા જાય ત્યારે જે કાંઈ અગવડતા પડે છે લોકોને, એના માટેની આ રજૂઆત છે. જો
કેટલી સોસાયટી અને કેટલા સર્વે નંબર?
આમાં આખા સર્વે નંબર જે કાંઈ બાકી રહી ગયા છે એ આખે આખી ઘણી સોસાયટીઓ છે અને ઘણા સર્વે નંબરનો અંદાજે 50% જેવી સોસાયટીઓ આમાં રહી ગઈ છે.
કેટલું કહી શકાય?
જે સરકાર અગાઉ જે છેલ્લે એણે નોટિફિકેશન બહાર પાડ્યું ત્યારે એ સર્વે નંબરનો સમાવેશ કરવામાં નથી આવ્યો, એવા 50%થી પણ વધારે સર્વે નંબર એમાં છે. એટલે એની ઘણી સોસાયટીઓ છે, આપને પણ એની જાણકારી આપવામાં આવશે, જેથી કરીને આપને પણ પ્રજાને જાગૃત કરી શકો અને જે મુશ્કેલી છે એ પ્રજાને પણ ખ્યાલ જ છે. એટલે આ જનવ્યાપી આંદોલન બને નહીં અને આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ આવે એવું કલેક્ટર શ્રી ગંભીરતાથી લે એવું અમારી આવેદન છે.